નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. એસટીના બાહોશ અધિકારીએ બાળકને માતા પિતા સાથે મેળાપ કરાવી દીધો. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજરોજ તારીખ 6/10/2026ને મંગળવારના રોજ સમય સવારે 9:30 વાગે કોવાયાથી મહેસાણા જતી બસમાં રાજુલાથી બેસી અમદાવાદ જનાર એક પ્રવાસી નામ દારાસિંહ ચૌહાણ પોતાની પત્ની તથા 3 વર્ષના બાળક નામ દક્ષરાજસિંહ સાથે ભાવનગર પહોંચ્યા, ત્યારે ભાવનગર બસ સ્ટેશનના વોશરૂમમાં જવા ગયેલ જવાથી તેમનું બાળક અચાનક નીકળી અને બીજી બસમાં ચડી ગયેલ અને તે બસ ત્યાંથી રવાના થઈ ગયેલ, જેથી તેઓ દ્વારા બાળકની શોધખોળ કરી પણ બાળક ન મળતા ઇન્ચાર્જ ડેપો મેનેજર શ્રી ચિરાગસિંહ ઝાલાનો સંપર્ક કરતા તેઓ દ્વારા સિક્યુરિટી ઓફિસર શ્રી જેપી ગોહિલ સાહેબની મદદથી તુરંત સીસીટીવી ફૂટેજ ચેક કરાવીને જે બસમાં ભૂલથી બાળક ભૂલથી ચડી ગયો હતો તે ડ્રાઈવર કંડક્ટરનો સંપર્ક કરીને બાળકને ભાવનગર તરફ આવતી બસમાં રિફર કરી બાળકને તેના માતા પિતા સાથે મેળાપ કરાવી આપેલ. આમ ઉપરોક્ત બાબતમાં મદદ કરનાર in charge depot manager Shri Chiragsinh Jhala, security officer Shri JP Gohil સાહેબ તથા એટીઆઈ શ્રી રઘુવીરસિંહ ઝાલાએ અગત્યની ભૂમિકા ભજવી નિગમની પ્રતિષ્ઠાને ચાર ચાંદ લગાવી દીધેલ. રિપોર્ટર મુસ્તકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.